મીઠા જેવું હું પાવડર ગુલાબી કલર.
છોટું ત્યાં તો નરવાઈનું
હું થોડુંક પેલા તો નજવી નથી.
હાથે તે લેવાય, ગ્લુકોઝ જેવું જ આવે. મારે હે ને આ પપતી કરવી છે, હાથની કરવી છે.
પગ બદલાવ હોય તો નો મોટો થાય. એટલો પવન હે ને તો ઓળા ગરમી થઈ થઈ કે નાઈ લઈએ રૂપાના ધોરી એમ જોતા પાણી જાય.
અટાણે પવન હે ને એવી ઉપાધિ વાળો હે, એની વાતું જવા દે. હરિંગ આજા ઉપાધિ જા. એ ખાલી જરાક જ ભરી, બહુ નથી ભરી.
તે કે નહીં કે બરે ગઈ લે, આખે આખી બરે ગઈ લે, બી બારે મારતો આખે પછી ખાઈ.
બે
હા, હવે મને ન કહેતો. હા,
કોણે કોઈ દી કઈ કીધું નહીં
ના ના, તું કઈ નથી કહેતો.
એવડી થઈ એમાં. ram ram સીતારામ બધાને. સવા છ વાગ્યા અટાણે ને આજ વહેલો ઉઠે ગયો ને કામ હે ખાસ દવા છાંટવાનું. બે પંપા તૈયાર કરી લીધા હે. ઉગે ને ઓરી થયા આજે ને તથા એમાં રોગ ચાલુ થઈ ગયા અટાણેથી. અહીં રોગ કંઈ આવ્યો નથી, પણ આ વાતાવરણ એવું હે ને પવન બહુ આવે ને ઓળા જેવો નોલી ઓળા ઉડે ને લીમડા ને એવું બધું ભરે જાય ને જે આમાં થોડોક ખાર જેવું ને ઓળા જેવું ને અસર રહે ને કાંક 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 હે ને કપાના છોડવા ભરે. અમુક ત્રણ પાંદડા હોય ને તો એક પાંદડું એમાંથી ભરતું હોય, દરિયાની ખાઈ ઉડે એવું લાગે. એને ફોટા મોકલ્યા હતા દુકાનવાળાને, એગ્રોવાળાને. તેની જોવે ને કે દવા લઈ આવ્યો હું કાલે. અટાણમાં હે ને છાંટવી. જોકે કંઈ વાર્તા લાખે નહીં, નાના નાના હે ને પછી બે હારે લીધી જાય ને હાથની જારી છે. nathi કે મારે છાંટવી એટલે હું ને nathi બે થઈ એની દવા છાંટી દીધી.
દવા છાંટવા જાવી ને તમારે nathi આવવું ને કે વારે ભેળા કરે મૂકા, પછી nathi આવે ને નાખી દે.
ઓલા નાખીએ તો
રાવણ બનાવવું દવા હોય ને
દવા આમાં ડોલમાં નાખું
કામ કરવું કે લે આ ઈ કે આ ડબલું ન રખાય,
એટલે હું તાતા તું પગમાં પગ ભરવાનું છે.
પંપ ભરવામાં એવડું ડબલું હાલે. હાલો તો અમે અમારા પ્રોજેક્ટ ઉપર પૂગી ગયા છે. તો સાઠની જારી છે ને, જો હું તમને બતાવવા તો હે ને ક્યાં ગયો ક્યાં ગયો આ હે ને આ બહુ પાસ્તરમાં નથી એટલે બધો, આ આખતરમાં હે ને થોડોક વધારે આ રહ્યું. જો આ રીતનું તમે જોવે હગો. હજે શરૂઆત છે ને એટલે વેલેરો આપણે આની કાર્યવાહી કરાય. ખાસ કંઈ એટલું બધું નથી, પણ હે ને સાત આઠ છોડવે કાંક ને આ વસ્તુ જોવા જડે જરીએ.
કારણ કે અટાણેથી દવા ચાલુ, જો કે કપાસમાં તો એ જ હોય, દવા જ હોય, પણ હેને આ થોડીક મહિનો દી વહેલી છે, નકર મહિના દી પછી તો કંઈક ને કંઈક છાંટવી જ પડે, પંદર દિન વીસ દિન. છેલ્લે કંઈ નહીં તો પછી મોનોકોટો ને ઓલું પાવડર ને એસીફેટ છાંટ્યા જ રાખવાનું, છાંટ્યા જ રાખવાનું. ને અહીંયા હવે છે ને તૈયારી હાલે બધી,
સીતારામ બધાની ગુડ મોર્નિંગ. તો અમે હે ને અટાણમાં રૂપારું કામ ઉપાડી લીધું. બપોર પછી કામ હે કે પવન એટલો વરે ને આખો દી, એટલે એનું કારણ હે કે અહીં પર ટાઢાપોરની સટાઈ પર જાય પવનને બાને હાથ સાડા સાત આઠ થાય ને તો પવન ઉપડે હબાવ.
એટલી વેલેરું કરવું પડે.
હે વાસ કામ થાય હજે ત્યાં વાંધો ને અટાણમાં તો અહીંયા જ ઉઠવામાં ઉઠવું તો સાડા પાંચે ને મોડું થઈ ગયું તોય માઈ પૂણા સાઈ મણે ઉઠાડી.
હા, ફૂકણા સાપ પવન,
બાપો વહેલા ઉઠ્યા હતા તો ઉઠાડ્યો તો વાંધો ન આવે, તો અટાણે વર્ગે ગયો. તો હાલો ફટાફટ આમાં કેટલી નાખવાની છે?
કંઈ વાંધો નહીં. જો એક આ દવા છે ને એક આ દવા છે. આ તો જો કે નરવાઈનું પાવડર છે,
શેર સાલી નાખવાની છે ને
એનું દ્રાવણને જ બનાવવું, આ એકનું જ બનાવવું.
પાવડર
આખે આખું નાખ દે.
આખે આખું સાકું તો બાર.
હમ કેટલા ડબલા નાખ્યા? હા રેડી, સાકુની જરૂર નહીં પડે. આ તો નરવાઈનું છે. પછી એને ઠાવકું હે ને કે હલાવવાય જો હે કે વાંથી હાંઠી કર લઈ લીજે.
વાહ, મસ્ત મસ્ત મીઠા જેવું હે પાવડર, ગુલાબી કલર.
સોતી આ તો નરવાઈનું છે, ટાટું ઓર જેવું હે હો.
હું થોડુંક પેલા તો નજરી નથી.
હાથી પીએ લેવાય, ગ્લુકોઝ જેવું જ આવે. એ મારે હે ને આ જરાક હે ને સીધે એટલે સીધી કાં જરાક આને પકતી કરવી છે, હાંઠની કરવી છે. આ ફોલ્ડિંગ વાળી હોય ને આડી નળી, બે પંપનું એ કરી નાખા તો નાથી બધે વહીવટ કરી નાખે. સાકું જ હે ભેગા ભેગ લેતી જાય તાર થાય.
કઈ કઈ
ઓલી દવામાં જોવો એટલે કામ હે બૂસ છે કે કામ હે કે. પછી આમાં હે ને આગળ પાણી ચાલુ કરવું, એટલે આ પહેલાં લીધું, નકર પહેલાં ઓલે ખૂણેથી લેવાનું હતું, બાપો કે પાણી વારવું આમાં, એટલે કપા અહીંયા સોંપ્યા ને એટલે બે ઉથલ વરીને તો બે હાર્યું, શિયાર ને શિયાર આઠ હાર્યું, સાત આઠ આનો પૂગી બે ઉથલમાં. પાછી જરાક ધીરું કરી નાખજે એટલે એ ઉથલ લાગી જાય. રેડી બે આખી આખી આ પાછ છોડવા જો ને હજે હાવ હે ઝીણકા ઝીણકા, આને હજે કંઈ બહુ જરૂર ન હોય.
પગ બદલાવ તો હવે મોટો થાય.
એ મોટો આગળ પટ્ટા ટૂંકા કરી નાખે, એ તો મારે મોટો થાય છે દફતર જેવો. પટ્ટા હંમેશા હે ને જેટલા ફિટિંગ હોય ને એટલો પંપ ફોરો લાગે, બહુ ફિટિંગ નહીં નકર પાછા આ ખંભા તણાય. પણ પંપ જેટલો હેઠો હોય ને એટલે હાલવાનો મેળ ન આવે. મારે તો લાંબા પટ્ટા મૂળ મેળ ન આવે.
આ હું લે લાગે. સાડા આઠ વાગે ગા ને ફાઇનલી આપણી દવા છટાઈ ગઈ. એક પપ હે જો હે ને આ પાટલું લેવાનું હે, જો આ પાણાનો ઢગલો કર્યો તો આ ખૂણામાં હે ને એક પપ જાય, એક પપમાં તો થઈ જાય લગભગ. ની વયસમાં હે ને એક હાર એવા હાટું રે ગઈ હતી કે ram સાટતો તો એ પપનો હે ને પટો તૂટે ગયો ને એણે આગળ હું હતી તે મી હે ને બે ઉથલું વરેલી ગયું ને તો એટલા પાટલા નીકળે ગા ને એણી હાર રે ગઈ હતી વયસમાં, તે પછી પટો હાંધે ને પાછી હાર પૂરી કરી એણી. ને આ પાટલું એવું લેવાનું હે. એવા ખૂણો હે ને ટૂંકું ટૂંકું તે એક પપમાં હે ને લગભગ નવ્વાણું ટકા પૂરું થઈ જાય. ને મારો પપ જો માં પડ્યો ખાલી થઈ ગયો, એટલે એ ભરવાનું થતો ને દવા છટાઈ ગઈ. તો આ ટાઢા પરની અટાણમાં એ રૂપારી દવા છટાઈ ગઈ ને પવન જોઈએ ધીરે ધીરે શરૂઆત થાય એટલે એ ઉપડી હે ફૂકડા ને ફૂકડા. બે ત્રણ દીથિયાની ઉપાધિ કરતા હતા દવા છાંટવી દવા છાંટવી, પણ પવન હોય તે કઈ મેળ જ ન આવે. તો આજ વહેલું ઉઠાઈ ગયું ને સારું એ કામ નીકળે આખા દીનું, તડકો ન થાય ને પવન નો દવા છાંટવાની મજા આવે ને દવા હમાય લાગે પણ. ને આ ફૂકડા ને ફૂકડા પવન હોય ને તો દવા હરખી લાગે ન ને છાંટવાની મજા ન આવે. તો હાલે છે જો ફુવારા લાસ્ટ પપ છે. હે ઉપડ્યો પવન પણ એ વાંધો નહીં, દવા આપણી છટાઈ ગઈ, છેલ્લો પપ છે. ને ખેતરમાં કંઈક કામ કરતા ને એટલે મારે હેંસપ્રીતા નાખવા જ પડે, મજા આવે ગીતો સાંભળવાની ને કામ કરવાની મજા આવે, તાન ચડે ને એટલે. તો એ ઘેર જઈએ, થોડોક લબાસો હું લેતી જાઉં, થોડોક ram લેતો આવી છે, થઈ જાય પૂરું, નહીં વાંધો હવે. હાલો મેં મારું દફતર ખંભે નાખી લીધું, એમ જઈએ ઘેર, ચા પાણી પીએ, કંઈક નાસ્તો પાણી કરીએ, થોડીક ભૂખ લાગી. ને જા શિયારી કોરા લબાસા ઉડે થોડા ઘણા લેતી જા. ને બાપા એ વારે દીધું વાહા લગ પાણી કપાસમાં. એટલો પવન હે ને તો ઓળા ગરમી થાય થાય કે નાઈ લઈએ રૂપારા ધોરી એમ જોતા પાણી જાય. આજે તો આગળ જ ચાલુ કરી લાગે.
દસ વાગ્યા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. દવા તો વહેલી છટાઈ ગઈ હતી. પછી નાવા ધોવાનું કામ હાલતું હતું, નાથીને લુગડા ધોવાનું કામ હાલતું હતું. ને છેલ્લા બે ત્રણ પપ રહ્યા ને બહુ થાકોડો લાગ્યો. એમાં હે ને હાથી હાકેલું હતું, એટલે અરુણ આવી ગયા હતા ને પાટલામાં વધારે, એટલે એમાં રાહ પાકી હતી. એક તો ઘા રીવો, એમાંય પાછી રાહ પાકી હતી, હા ખૂતે જવાતું હતું. માંડ માંડ દવા પૂરી થઈ. અંદાજે લગભગ બારક પંપ બારક પંપ જોયા એટલે છ છ પંપ ભાગમાં આવ્યા. એટલે અટાણે તો જાજા નહીં જોઈએ, પણ જી મોટો થતો જાય, પંપો વધતા જાય.
તમારે ચા પાણી પીવા?
ચા પાણી પીવાય એમાં કંઈ ખોટું નહીં. તો
હમ?
બધા માહી ચા મૂકી દીધો બનાવે.
હા હા.
તાર બાપાને પીવો.
હાલે જરાક પાણી હાલે તો ના કુમરો મારે. હા બરાબર છે.
પવન વધારે. આમ ભાઈ એટલે ભૂકે જાય ને
હમ આ ખોલ.
થોડાક ચેતા હોય તો એવું લાગે તો આ નાકું બંધ કરી દેજે એટલે આખું પાણી આવી જાય. પછી ઓલા નાકા છે ને એ ચાર બાકી બંધ કરી દીજે એટલે આમાં હરખું જ જાય. હું સાફ ને પાછો આવે.
હમ
હા.
હું તો ઘુમરો મારવા આવ્યો હતો, બાપો ઘેર ગયા હતા. અટાણે પવન હે ને એવી ઉપાધિ વાળો હે, એની વાતું જવા દો. કેટલા જીત્યાનો એવો પવન વાય ની હાવ ઉકળા સાપ ને હાવ છોડવા જો નાના હે ને હાવ હલબલાવે નાખે હવા જો. હરિંગ જા ઉપાધિ જા. એટલે પવનની તો હે ને ખરેખર લોહી પીધું. અટાણા સુધી વાંધો નતો ભાઈ, એવા હે ને વધતો જાય ને બંધ નથી થતો. કેટલા દીથિયાનો ઈવો ને ઈવો પવન વાય બોલ. ત્યાં છોડવાને હાવ હલબલાવે નાખે હાવ. ને હજા ઝીણકા હે તા ધોરિયાય ન બુરાય, નકર તારી ધોરિયા બુરે ને કઈક બહુ વાંધો ન હોય, પણ એવડા એવડામાં ધોરિયાય ન બુરાય ને પાછા ધોરિયા બુરીએ તો પાછું પાણી એટલું જોઈએ, આખા કિયારામાં જાય, પાછું પારિયું ન થાય, કંઈ ન થાય. ધોરિયા બુર્યા પછી તા પછી આખા પાટલા જ બનાવવા પડે, બે કોરા પારી કરવી પડે. હવે મહિનોથી આમાં કંઈ ન કરાય, પણ આ પવન એવડો હે, એક મેં થઈ જાય ને તો ડીમ પડે પવન. કટણ આ બહુ પવન એવો ખરેખર આ આ વરસ આ વરસાદને જ નડ્યો, પણ હા પવન એટલો નડ્યો.
ના એને ધોવાને લીધું તો બપોર થતા થોડાક લુગડા ઉતારતી ધોયા ને હે શાક બનાવવાનું હે, કેવાનું બનાવવાનું હે, ગવાર ને બટેટાનું.
બરોબર.
ગવાર હે ને મેં શું થાય, મારે એક બટેટું મરવાનું છે. જો અહીંયા પડ્યા હે ત્રણ ચાર દીથિયાના પડ્યા હતા ફ્રીજમાં, થોડાક હોય એક શાકના. બીજો પાપ કા ઓકે. ને આ દવા છાંટવાનું તો કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને પાણી ચાલુ કર્યું તો બંધ કરીને મોટર જરાક પવન વધે જતો, પવન થોડોક વધે ગયો હતો ને છોડવાની હે ને ઢરવાની ઉપાધિ રહી.
પવન બહુ હે,
બે બે પાંદડે થયો હતો તો ઉપાધિના પાર ને જ કાંઈ.
ઝીણકા હોય વધારે ઉપાધિ છોકરાઓને.
હા, મોટો હોય તોય ઉપાધિ
મોટો હોય તો બહુ ઢરે છે પવન.
બસ ને. એટલે આમાં હે ને કામ કીધે કામ થાય ને, કઈ કોઈ નક્કી ન કરે હગે. ટૂંકમાં ભગવાન કરે ને હાસું, આપણે તો બધું સારું જ કરવા જઈએ, પણ એમાં પછી ઓલું કામ કહે કે હમું નાખીએ તો એ ઊંથમું પડે. એટલે બધી કિસ્મતની વાત હે, ભાગમાં હોય ને એ થાય.
પાણી પડે તો વખાણ કાંઈ ન પડે તો વાતું જાય.
હા હા, કંઈક થોડુંક આઘા પાછું થાય તો કે અહીં કર્યું તું તે અહીં થયું તું. સારું કરીએ તો બધાયને સારું જ દેખાય, પણ આમાં હે ને આપણું કુદરતી વસ્તુમાં આપણું કંઈ હાલતું નથી. આપણે આપણી બનતી મિનિટ કરીએ, બરાબર? બાકી દેવાવાળો ઉપીરવાળો બેઠો તો એવું.
એ જોઈએ કાલનો પ્લાન હે ઓલે ધોરિયા બુરવાનો મેળ આવે.
હમ હમ
ધોરિયા બુરે ને પાછો નવો ઝીણકો પાવડો રાખે ને ધોરિયામાં વારવા જાય, થોડીક ધૂળીમાં જાય ને તો થોડો ફેર પડે.
હમ થોડાક
પવન બહુ જ છે હતી
હમ હમ નડે હી જ આ પવન જ નડે.
ને હજે મેના કઈ આસાર વિસાર ને
હા.
ત્યાં સુધી પવન નહીં રહેવાનું.
હમ હમ ત્રણ ચાર દીથિયાના તો હા ઉપડે નીકળ્યો ઉપડે નીકળ્યો, આખો દી ઈવો નીવો, હાંજે આઠ વાગ્યા સુધી ઈવો નીવો પવન હોય.
હજે મેના કઈ આસાર વિસાર.
મેં તા એવા જોઈએ આગાહી તો આવે, કોઈ દસ તારીખનું કહે, કોઈ બાવીસ તારીખનું કહે, જોઈએ ભગવાન જાણે.
પાંચ વાગે ગયા ઈવો ને ઈવો પવન એની વાતું જ આવે છે. પવન છે ને આખું માથું ફેરવે નાખે. અમે બાપ દીકરો ગાતા ખેતરમાં કપાસવાળામાં ટ્રાય કરવા હાથી આખું હાથી આખું બાપો કે પવન બહુ હે ને તે કે ધોરિયા બુરાઈ જાય ને થોડીક ધૂળ સડે જાય ટેકો. હવે એવડા એવડા કપાસ છે કાં વાગવું એમાં બે ઉથાલો વર્યા ને ન ફેરવું, એટલી ધૂળ સડે જાય ને હુવે જાય કપા પર પર ન હાલે. હું ના પાડતો હતો ભાઈ એમ કા બહુ ના પાડી તો કી ટ્રાય કરવી જોઈએ ને. ને માં બેઠી બેઠી ટાણું કાઢતી હોય એવું લાગે
હા, આમાં ભરતા
ને. હા, વાવાઝોડું એટલે વાવાઝોડું,
બાબા.
કઈ કામ ઉકલવા ન દે, કઈ કામ થવા ન દે. બહુ જ. પાંચ વાગ્યા બાપો તો ધબ ધબાટી જોવે છે ટીવી ને. અહીંયા અમારી ફરમાઈશ અનુસાર બી વઘારવાના છે.
ખા ધોળકા
ખારી સિંગ તો બનાવી નાખી, તમે વિડીયો જોઈએ, પણ થોડીક ભરે ગઈ એટલે મને થોડીક ભાવે, બહુ નથી ભાવતી.
મારે દુનિયા ભાવે
એટલે થોડું થોડું જ કહેવાનું, બહુ નહીં કહેવાનું. એટલે ખાલી જરાક જ ભરી, બહુ નથી ભરી,
તે કેની કે બરે ગઈ લે, આખે આખી બરે ગઈ લે, કેની વાતો કરો હતી. હા,
ખાલી થોડીક જ ભરી, પણ તોય ન ભાવે. આ તેલ મૂકી દીધું આગળ હે ને ગરમા ગરમ મસ્ત બે જો એવા હાટો તો કહેતો તો થોડીક જ સિંગ ભરી, બહુ નથી ભરી.
બી બારે નાખો આખી પછી ખાઈ જા. તે થોડીક જ બોલી ભલે તો કા હા બરે ગઈ હોય તો ભાવે મળી.
જો જો આ પાડે તમને તો બધાને ખબર જ હોય ને, મારે કંઈ કહેવા પૂરતું ન હોય, ન આ પાડે. પેલા તરી નાખવાના, પછી એમાં બધે મસાલો નાખવાનો.
હમ
તો એની તરેગલ કહેવાય કે વઘારેગલ કહેવાય? બી એમ ન હાલે
એ બધું એ બધું ઓલામાં થોડાક કાસા રહી જાય, એમાં એક લોઠા તરાઈ જાય, તેલ હોય ને વધારે તો ઈ ઓલા એ અમુક બરે.
ને મસાલો ન ભરે.
હા, મસાલો ન ભરે ને ઓલામાં અમુક જરાક તેલ નાખીને વઘારે ને અમુક બરે જાય, અમુક કાસા રહી જાય એ બધું.
એટલે આ રીતનું કોઈ કરે શકે તમે કરવાનું, બરાબર?
હા, થોડુંક વધારે તેલ લઈને તરે નાખવાનું ભૂંગળા નાખી, પછી ઉતારે ને મસાલો નાખી દેવાય, કે મસાલો એ બરે ન ને સ્વાદ આવે. મસાલામાં તો કાં હોલ હળદર નાખવી જ નખાય, બાકી મીઠું ને ધાણા છે.
બહુ ન તરતી હો, કાંઈક ઉગે જાય ને પાછી માંડવી કૂટા ફૂટે જાય ને પાછા.
હમ. હા, તો કામ એ વળી કહું.
એક ચમચી મીઠું, નમક,
હમ.
એક ચમચી હળદર પાવડર.
એક ચમચી ધાણા જીરું પાવડર.
હા હા, ધાણા જીરું પાવડર નથી નાખવું.
કઈ
હા હા, નાખજે હો. એ ત્યાં એ તો સહેજ માટે સારી અને સ્વાદે સારો આવે.
હા, તો બુકડો ભર લે.
તે કાંઈ એક જ ચમચી નાખી
હળદર નો હા આવે પછી કારી આવે, ઓલી કારી ઉતારે ને કાશી.
કાશી એ જ હું કાં જો આવ્યું ને ઠેકાણે કે કાશી મસાલો
પછી ઝાઝી ન નખાય, માપી નખાય. તારે તો ઢેગલા કરવા હોય તો પછી હાજ આવે ને,
લાય થોડીક નાખ દો.
પછી હા આવે તો મને ન કેતો. હા,
તું કોઈ દી કંઈ કીધું મેં
ના ના, તું કઈ નથી કેતો,
એવડી થઈ એમાં
તું કઈ નથી કેતો ઈ જ વાંધો છે.
તો ખબર
કઈ ન કેતા હોય તો ઘણું બધું એ નહીં તોય ન ન ન કઈ ન કેતા હોય ને ઈ કારક કારક ઘણું બધું.
કે તોય ઉપાધિ, ન કે તોય ઉપાધિ. આ કોઈ વાતી ન પુગાય. મેં આગળ મેં પહેલાં વાત કરી હતી ને, કહેતા હોય એની ઉપાધિ, ન કહેતા હોય એની ઉપાધિ.
પતંગ વાત કરવા દે ની, કઈ ન કેતા હોય ને એ પણ કારક કારક ઘણું બધું કે જાતા હોય.
એ તો એ જ હોય ને, પછી સારું નહીં તો રીતિ સમજે જાય તો બહુ વાંધો ન આવે.
હા, તો બસ, તો તું ઈ કે.